તો મિત્રો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે પપ્પા ભેંસ દોવા જવાના છે. તો ચાલો આજે આપણે જોઈએ આ વ્લોગમાં કે ભેંસને કઈ રીતે દોવાય. ચાલો તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો. હા મિત્રો, ખાણ છે અને આ છે લોટ. તો ચાલો મિત્રો જઈએ આપણે ભેંસની બાજુમાં. ચાલો ભેંસ દોવા. મિત્રો આ છે ભેંસ અને આખી ગારો ગારો પણ છે. ચાલો હમણાં આપણે દોઈએ. આ છે ખાણ અને આમાં દૂધ આવી જશે મિત્રો. પહેલાં ભેંસને ખાણ દઈ દેવાનું અને પછી આપણે આ રીતે પાણીથી સાફ કરી નાખવાનું. તો આજે જોઈએ આપણે કેટલું દૂધ આપે ભેંસ. ભેંસનું ખાવાનું ચાલુ થઈ ગયું મિત્રો. આ છે ટોપડી મિત્રો, ભેગા થઈ તમે બંને હાથે દોઈ શકો મિત્રો. આ રીતે તમે દોઈ શકો મિત્રો. આપણે જોઈએ આજે કે ભેંસે કેટલું દોવા દીધું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે ટોપડી દૂધની, આપણે રાખી દીધું ચૂલે. તો ચાલો મિત્રો ફરી મળીશું આવા વ્લોગમાં.